હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીની એક્ઝામ જો કે તમે પાસ તો કરી દીધી છે, બરાબર? એટલે કે તમે 60+ માર્ક્સ લઈ આવ્યા છો. હવે તમે એવું ઈચ્છો છો કે આપણે જ્ઞાન સેતુની કોઈપણ યોજનાનો લાભ લેવો છે, બરાબર? જ્ઞાન શક્તિ, રક્ષા શક્તિ, ગમે તેનું. તો હવે એમાં તમે એડમિશન લેવા માંગો છો અને એડમિશન મેળવી લેશો, બરાબર? તો હા, જે વિદ્યાર્થીઓ એડમિશન લઈ લેશે, એટલે કે જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવી જશે, સ્કૂલમાં એડમિશન લેવા માટે મેરિટમાં આવી જશે, બરાબર? કટ ઓફ મેરિટમાં આવી જશે, એ સિવાયના બાકી બચેલા જે 60 માર્ક્સ સુધીના વચ્ચેના વિદ્યાર્થીઓ છે, હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ સાથે સમજાવી દઉં. ઉદાહરણ તરીકે આપણે 60 માર્ક્સે પાસ થવાની વાત થયેલી છે, બરાબર? તો જે વિદ્યાર્થીઓ માન લો ગઈ સાલ જે જનરલ કેટેગરીનું કટ ઓફ હતું એ 69 રહ્યું હતું, બરાબર? તો જે આ વચ્ચેના ગાળાના જે વિદ્યાર્થીઓ છે આમનું શું? આમણે એક્ઝામ તો પાસ કરી છે, તો અમને ગમે તે લાભ તો થવો જોઈએ. તો એના માટે સરકારે એક ઓપ્શન રાખેલો છે. ઓપ્શન શું છે કે તે વિદ્યાર્થીઓ શું કરી શકશે? તો એ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. હવે એ ક્યારે મળશે, શું છે, એ વાત અહીંયા આપણે આ વિડીયોની અંદર કરીશું. ઓકે, ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે કે સર, રક્ષા શક્તિમાં થઈ જશે, જ્ઞાન સેતુમાં થઈ જશે. હવે કેટલાક મિત્રોને કદાચ મેરિટ છે, મેરિટ કદાચ ઊંચું પણ જાય, પૂરતી સ્કૂલો એ ના થઈ રહે અને આપણી સંખ્યા આ સાલ થોડી વધારે છે, તો કદાચ મેરિટ ઊંચું પણ જાય એવું પણ બની શકે. પણ સરકારે એવો વિચાર કર્યો છે કે ગઈ સાલ કરતાં આ વખતે સંખ્યા ડબલ રહેશે, જે સ્કૂલોની મંજૂરીની છે ડબલ રહેશે અને ઓલરેડી એની કેપેસિટીને એ બધું ચેક થઈ ચૂકેલું છે. એટલે કે જે ગાંધીનગર દ્વારા આવીને એને જે સ્કૂલોની સિસ્ટમ છે જોઈ લેવામાં આવે, તપાસી લેવામાં આવે. આપણે વાત કરીએ મૂળ વિડીયોની જે વાત કરતા હતા તે, તો હવે આપણે એની અંદર વાત કરીએ કે આ યોજનાની અંતર્ગત જે વિદ્યાર્થીઓ આખરી મેરિટ યાદીની અંદર સમાવેશ થાય, એટલે કે હવે આવશે, ફાઇનલ આવશે તેની વાત કરું છું મિત્રો. હા, હજુ આવ્યું નથી, આવશે એની વાત કરું છું. તે ગુજરાત રાજ્યની કોઈપણ સરકારી પ્રાથમિક શાળામાં ધોરણમાં 6માં પ્રવેશ મેળવ્યો હોય, બરાબર, તે મુજબ વિદ્યાર્થીને આવી આટલી આટલી સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. તો તમે એમ કહેશો કે સર, ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાની અંદર હોય તો આટલી આટલી સ્કોલરશીપ કેમ? તો કેમ કે એ ગવર્મેન્ટનો ઓલરેડી એને લાભ મળી રહ્યો છે, બરાબર? અને ગવર્મેન્ટની શિષ્યવૃત્તિ પણ એને મળી રહી છે. એ છતાંય ઉપરાંત એને આ પ્રકારની શિષ્યવૃત્તિ મળે, એટલે કે ધોરણ 6થી 8ની અંદર દેખવા જઈએ તો 5000 રૂપિયા વાર્ષિક 5 5 5 એ રીતે મળશે. 9થી 10ની અંદર એનો અભ્યાસ છે. હવે અહીંયા એડમિશન લઈ લીધું એટલે એ સીધો અહીંયા 9થી 10ની અંદર જશે, ત્યાં પણ એની જે આ રોલ મોડલ છે એ આ છેક સુધી ચાલશે, એમાં પણ એને 6-6 હજાર મળશે. 11થી 12ની અંદર એને 7 7 મળશે.
હવે આ યોજનાનો એક બીજો નિયમ એવો છે કે અહીંયા એવું કંઈક બને છે કે આ યોજનાની અંતર્ગત વિદ્યાર્થીની આખરી મેરિટ યાદીમાં સમાવેશ થાય છે, પણ તે નિયામક શાળાઓની કચેરી દ્વારા પસંદ થયેલી અનુદાનિત શાળાઓની યાદીમાંની કોઈપણ શાળા, હવે જે એ ગ્રાન્ટેડ શાળાઓ છે, બરાબર. હવે નિયમ આ પસંદ થયેલી એટલે એમ પેનલ થયેલી એવું એનો અર્થ એવો થાય છે. જ્યારે બટન ખુલશે ત્યારે તમને અંદર લખેલું છે એમ પેનલ થયેલી શાળાઓની યાદી. જ્યારે ત્યારે તમે દેખશો ત્યારે ફોર્મ ભરશો ત્યારે એ આખો એનો અલગથી વિડીયો બનાવીશ અને તમારું જે ટોટલી પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય એક માસ્ટર વિડીયો બનાવીશ. ધોરણ 6થી 8નો જે અભ્યાસક્રમ કરવામાં એની અંદરથી વિદ્યાર્થીને ભણવા માટે દર વર્ષે 5-5 એટલે સેમ ટુ સેમ આગળ આપણે વાત કરી એવું જ આમાં પણ 9થી 10ની અંદર 6-6 હજાર રૂપિયા એમને શિષ્યવૃત્તિ મળશે અને આ 11-12નું છે એની અંદર પણ 7-7 હજાર રૂપિયા મળશે. તો ફાયદો કોને થશે વિદ્યાર્થી મિત્રો? તો ફાયદો એ એવા વિદ્યાર્થીઓને થશે કે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા પાસ કરી છે અને એમ પેનલની યાદીની અંદર સમાવેશ થયેલી એવી ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે, એમને વધારે ફાયદો થશે. આપણે અહીંયા જતા રહીએ અને કેટલો થશે એ તો તમે હાલ હમણાં કેલ્ક્યુલેટર લઈને ગણી નાખજો, પણ હું તમને કહી દઉં છું કે આ યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓ આખરી મેરિટ યાદીમાં સમાવેશ થાય છે તે નિયામક શાળાની કચેરી દ્વારા પસંદ થયેલી ખાનગી શાળાની યાદી, દેખજો ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે અને જે એમ પેનલ થયેલી શાળાઓની યાદી છે, તમે એટલે કે છઠ્ઠામાં એડમિશન લો ત્યારે ધ્યાન રાખવું પડે, આ જરૂરી છે, બરાબર. કેટલાક વિદ્યાર્થીઓ ઘણીવાર હું હમણાં પછી છેલ્લે કિસ્સા કહીશ કે કેવું કેવું બને છે એમ, ગઈ સાલ બનેલા છે એટલે. હવે આ જે તમે છઠ્ઠામાં એડમિશન લઈ લો છો ત્યારે તમને કેટલી કેટલી સ્કોલરશીપ મળવા પાત્ર છે? તો તમે જો કોઈ ખાનગી શાળા છે, એમ પેનલ થયેલી શાળાઓની યાદીની જે ધરાવો છે એ લિસ્ટ છે, એમાંની શાળાઓની અંદર એ ક્યાંથી મળશે એ હું તમને પછી વાત કરીશ. એટલે અત્યારે તો આપણે બધા હવામાં જ છીએ, ફાઇનલ રિઝલ્ટ આવ્યા વગર, એવું છે. હવે જે 6થી 8નો અભ્યાસક્રમ પૂર્ણ કરવા માટે આ વિદ્યાર્થીને વાર્ષિક રૂપિયા 20,000ની શિષ્યવૃત્તિ મળે છે. એટલે કે આપણે એને કહી દઈએ તો 6, 7, 8 એટલે કે 60,000 જેટલો ફાયદો. પછી આમાં દેખવા જઈએ તો આના 9, 10ના 44 થશે, બરાબર. 11, 12ના 50 થશે. આમ દેખવા જઈએ તો આપણને એવરેજ કુલ શિષ્યવૃત્તિ વિદ્યાર્થી કેટલી મેળવી શકશે? 2 લાખની નજીક પહોંચી જશે, બરાબર. હવે 2 લાખની આસપાસની રકમ હું એમ કહું છું કે જે વિદ્યાર્થી એમ પેનલ થયેલી શાળા છે એમાં એડમિશન લેશે તો જ. હવે આમાં વિદ્યાર્થી માર ક્યાં ખાય છે, ગોટાળો ક્યાં કરે છે એ તમને કહું. જ્યારે ફોર્મ ભરવાનું આવે છે ને ત્યારે મિત્રો તમારી માતૃ શાળા છે એનું નામ પૂછવામાં આવે છે અને તમે કઈ શાળામાં એડમિશન લીધું છે તે શાળાનું. તો વિદ્યાર્થી મિત્રો શું કરે છે કે વિદ્યાર્થી મિત્રો જ્યાં 1થી 5 ભણ્યા છે, મિત્રો યાદ રાખજો, 1થી 5 ભણ્યા છે, જે શિષ્યવૃત્તિ લેવા માંગતા હોય, બરાબર, અને જે મેરિટમાં ન આવ્યા હોય એ વિદ્યાર્થીઓની હું વાત કરું છું. 1થી 5 ભણ્યા છે તો એ 1થી 5 ભણેલા છે એ શાળાનું નામ અત્યારે ક્યાં ભણો છો તે શાળાની અંદર લખી દે છે. એટલે આ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ મળવામાંથી સાઈડ પર જતા રહે છે, કેમ કે સિસ્ટમમાં જે યુઝર છે એ છેક જિલ્લા લેવલથી ગાંધીનગર લેવલ સુધી આનું યુઝર ખુલી શકતું નથી. એટલે કોઈ ભૂલ થાય, ક્ષતિ થાય તો સંપૂર્ણ જવાબદારી જે તે ઉમેદવાર વિદ્યાર્થીની રહેતી હોય છે. હા, એમને ગાઈડન્સ કોણ કોણ કરશે એ કહું છું, આનો આખો પરિપત્ર છે. ગાઈડન્સ કરશે તમને ત્યાંના મુખ્ય શિક્ષક, એટલે કે તમને ખબર છે મુખ્ય શિક્ષક એટલે કે તમારા 1થી 5ના આચાર્ય સાહેબ છે એ. અને બીજું કોણ કરશે તો બીજું છે ત્યાંના જે સીઆરસી સાહેબ હોય એ. આ બે મિત્રો તમને આનું ચોખ્ખે ચોખ્ખું ગાઈડન્સ કરશે કે ક્યારે શું કરવું, શું નહીં કરવું, અને આ યોજનાનો લાભ લેવામાં તમને પૂરેપૂરો સપોર્ટ કરશે અને તમારે એમને પૂછતા રહેવું પડશે. આવા ઘણા પ્રશ્નો બને છે જેના કારણે વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિમાંથી વંચિત રહી જાય, આવું બની શકે છે, બરાબર. ઓકે મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મને અવશ્ય જણાવજો. આપણે એક માસ્ટર વિડીયો બનાવીશું કે ફોર્મ કઈ રીતે ભરવાનું થાય છે, કઈ કઈ વસ્તુઓની જરૂર પડતી હોય છે એના માટે. જય હિન્દ.